પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આયોજિત ચાર દિવસીય સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસનો પ્રારંભ. ચાર દિવસ દરમિયાન બાળકોથી લઈને યુવાનો અને તમામ પુરુષ અને મહિલાઓ વિવિધ રમતોમાં ભાગ લેશે. પાદરા નગરપાલિકાના સહયોગથી પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચાર દિવસ દરમિયાન વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુવારે સાંજે મામા પાર્ટી પ્લોટની સામેના ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઉદ્ઘાટન સમારોહ સાથે સ્ટ્રીટ લાઇટ ગેમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિત પાલિકાના સદસ્યો હાજરી આપી હતી. સાથે આવેલા મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આજના મોબાઈલ અને આધુનિક યુગમાં વિસરાયેલી જૂની રમતો, જે આજના જનરેશનને કદાચ ખબર પણ નહીં હોય, તેવી રમતો દ્વારા બાળકોનું પોતાનું કૌશલ્ય પ્રદર્શન કરે તે માટે ચાર દિવસીય દરમિયાન વિવિધ ગેમ્સનું આયોજન કર્યું છે. એક દિવસમાં પાંચ જેટલી રમતોનું આયોજન કર્યું છે, જેમાં અલગ અલગ વિભાગોમાં છથી વીસથી અને એકવીસથી પિસ્તાલીસ અને છેતાલીસ વર્ષ વયના પુરુષ, મહિલાઓ પણ આ રમતોમાં ભાગ લઈ રહ્યા છે. પ્રથમ દિવસે સંગીત ખુરશી, સ્ટેન્ડિંગ બોર્ડ જમ્પ તેમજ માટલામાં દડો તેમજ ડબ્બા ફોડ જેવી એક મિનિટની ગેમ્સનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોથી લઈને તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
પાદરા નગરપાલિકાના સહયોગથી આજ રોજથી મારા દ્વારા ચાર દિવસ સુધી વિસરાયેલી રમતો, કે જે હાલના બાળકો અને યુવાનોને જૂની રમતો ખબર નથી, જેવી જેવી કે સંગીત ખુરશી, ડબ્બા ફોડ, લંગડી દોડ, કોથળા દોડ જેવી વગેરે જે રમતો એ સ્ટ્રીટ ગેમ્સ બે હજાર પચીસના રૂપમાં ચાર દિવસ સુધી આ ગ્રાઉન્ડ પર રમાડવામાં આવશે. આજના બાળકો અને યુવાનો આ રમતો રમે, જાણે અને આધુનિક યુગમાં મોબાઈલ અને એલઈડી ટીવીથી થોડા દૂર થઈને આ રમતો ઉપર પોતાની રુચિ દાખવે એના માટે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આજના યુવાન વયથી મોટી ઉંમરના કે જેઓ નાનપણમાં આ રમતો રમ્યા છે, પરંતુ હાલ એ રમવાની ઉંમર ગઈ, પરંતુ એમના જૂના દિવસો યાદ આવે, જેથી કરીને તમામ ઉંમરના વ્યક્તિઓ માટે આ ગેમનું આયોજન કરવામાં આવ્યું છે અને બાળકો જૂની રમતો ઉપર, વિસરાયેલી રમતો ઉપર ખાસ કરીને ધ્યાન આપે તેના માટે સમગ્ર આયોજન એ ચાર દિવસ સુધી ચાલુ થન ચાલુ રહેશે અને આજ રોજ તેનો શુભારંભ કરવામાં આવ્યો છે.